શાસ્ત્રીય રીતે જ્યારે ઉપવાસ કરવામાં આવે છે ત્યારે તેનો શારીરિક લાભ નહીં પરંતુ આધ્યાત્મિક કક્ષાએ થાય છે. ભુજમાં રહેવાસી લક્ષ્મીબેન બાબુલાલ કન્નડ અનોખો નિર્ણય લઈને મહેશ્વરી સમાજમાં થતા ગોરખુડા વ્રત કરેલ છે. 17 દિવસ માત્ર સાંજે એક સમય લીલા પાંદડાનું 300 મિલી જેટલું ગ્રીન જ્યુસ લઈને માત્ર તેમની બીમારીને જાકારો આપ્યો છે, પરંતુ આધ્યાત્મિક યાત્રા પણ સરળ બનાવી છે. ગોરખુડા વ્રતની કઠિન તપસ્યા અંગે આજે નિખિલભાઈ મહેશ્વરી અને લક્ષ્મીબેન કન્નડે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મેં મારું કેન્સર અને ઘણી બધી સમસ્યાઓ આ ગ્રીન જ્યુસથી અને રસ આહારથી ઠીક કરેલી છે. જ્યારે બેન મને મળ્યા, લક્ષ્મીબેન, ત્યારે એમની અમુક સમસ્યાનું વર્ણન કર્યું, એટલે અમુક રિપોર્ટ કરાવ્યા, જેમાં એમનું થોડું સુગર લેવલ પણ હાઈ હતું, થાઇરોઇડ પણ બતાવતું હતું અને આ બધા પ્રોબ્લેમ્સ હતા, જેના રિપોર્ટ અત્યારે મારા પાસે પડ્યા છે. પછી મેં એમને જે રીતે વિજ્ઞાન ભૈરવ તંત્ર જે છે, શિવ અને પાર્વતીનો સંવાદ છે, એમાં શિવ પાર્વતીને કેવી રીતે વ્રત રાખવા એની આ વાત કરે છે. એટલે પાર્વતીએ પહેલે જે રાંધેલું ભોજન હતું એમણે છોડ્યું, પછી અમુક સમય પછી એમણે ફ્રૂટ્સ ખાધા, એ એમણે ત્યાગ કર્યું, પછી છેવટે એને પાંદડા લીધા લીલા, એ ત્યાગ કર્યું અને લીલા પાંદડા ઉપર ત્યાગ કર્યું ત્યારે એને અપર્ણા કહેવામાં આવી. પાર્વતીનું એક નામ અપર્ણા છે, એનું કારણ કે એને પાંદડા પર છોડી દીધા. પણ એ લીલા પાંદડામાં શું તાકાત છે અને શું એની શક્તિ છે એ ઉજાગર કરવા મેં બેનને વાત કરી, તો એમણે અમારા જે મહેશ્વરી સંપ્રદાય છે એમાં ગોરખોડા વ્રત આવે છે, એમાં જે ટેકનિક છે તે આ વિજ્ઞાન ભૈરવ તંત્રની જ ટેકનિક છે. એટલે એ બેને શું કર્યું કે રાંધેલું ભોજન છોડ્યું, પછી એમણે થોડા રસાહાર કર્યા થોડા દિવસ, અને પછી એમણે માત્ર એક જ ટાઈમ 24 કલાકમાં 300 ml જેટલું ગ્રીન જ્યુસ લીધું. એને લીધે માત્ર ટૂંકા સમયગાળા દરમિયાનમાં એમને આ લાભો થયા છે. એમનું ડાયાબિટીસ જતું રહ્યું છે, થાઇરોઇડ જે પ્રોબ્લેમ્સ હતા એ જતા રહ્યા છે, ફેટી લીવરની સમસ્યા હતી, ઊંઘની પ્રોબ્લેમ્સ હતી, આ બધા પ્રોબ્લેમ્સ એને દૂર કર્યા છે. અને માત્ર ટૂંકા ગાળામાં એ લગભગ 17 કિલા જેટલું વેઇટ એમણે રિડ્યુસ કરેલું છે. એટલે આ બધા એના લાભો છે અને આ લાભો તમારે પણ દરેક વ્યક્તિએ લેવા જોઈએ.
મારું નામ લક્ષ્મી કન્નર, હાથીસ્થાન કન્યા શાળામાં પ્રાઇમરી ટીચર છું. મેં વૈદિક શાસ્ત્ર પ્રમાણે રાખવાનો મેં નિર્ણય લીધો અને 17 દિવસ મેં નિર્જળા ઉપવાસ કર્યા. આરાધ પૂજા જે પ્રમાણે ધણી માતંગ દેવે રસ્તો સૂચવ્યો છે એવી રીતે જ મેં પાલન કર્યું, પણ ભોજન નહીં, બિલકુલ નહીં. સવાર સાંજ આખો દિવસ 24 કલાકમાં ભોજન નહીં, ખાલી ગ્રીન જ્યુસ, સેવા પૂજા આરાધ થઈ જાય એટલે 8થી 8:30ની વચ્ચે ગ્રીન જ્યુસ લેતી 300 મિલી જેટલું, અને પછી 22-23 કલાકનો ડાયટ થતો, એના સિવાય બીજું કાંઈ નહીં. એવી રીતે મેં ઉપવાસ કર્યા છે. જે મહેશ પંથમાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણે જે આધ્યાત્મિક લાભ થાય છે, પણ મેં જે અનુભવ્યું આ પ્રયોગ કરીને શારીરિક રીતે જે મને લાભ મળ્યા છે એ અવર્ણનીય છે. જો લાભોની વાત કરું તો પહેલાં તો એ છે કે જે આ ગ્રીન જ્યુસ ચાલુ કર્યા ને મેં, ત્યારે મારું વજન 78 79 હતું. આ 17 દિવસમાં અને એનાથી પહેલાં પણ મેં ગ્રીન જ્યુસ ચાલુ કરેલું, ગ્રીન જ્યુસ અને ફ્રૂટ ખાલી. પછી આ 17 દિવસ દરમિયાન હવે મારું જે વજન છે ને એ 68 67 જેટલું રહ્યું છે. એટલે આશરે 11-12 કલાક, સોરી, 11-12 કેજી વજન મારું ઓછું થયું છે અને અંદરથી એટલું હળવું ફીલ થાય છે. અને મારી પાસે રિપોર્ટ પણ છે કે આ જે ગ્રીન જ્યુસ પીધા પહેલાં મારા રિપોર્ટ અને કાલે મેં જે રિપોર્ટ કરાવ્યા છે તો એમાં ફેટી લીવરનું મને પરેશાની હતી, તો એ ફેટી લીવર સંપૂર્ણપણે દૂર થયું છે. લીવરની અંદર જે ફેટ હતું એ બિલકુલ પણ નીકળી ગયો છે ફેટ. અને જે મને ચાલવામાં તકલીફ થતી, પગથિયાં ચડવામાં હું હાંફી જતી, તો એ મને પ્રોબ્લેમ દૂર થયા છે. પ્લસમાં હેરફોલ એટલો બધો હતો ને કે દવાઓથી પણ અસર ન થઈ. જ્યારે આ જે નવી ટેકનિક મેં અપનાવી નિખિલ મહેશ્વરીના સલાહ સૂચન પ્રમાણે, તો એમાં ઘણા બધા મને બેનિફિટ થયા છે.